નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકમાં. મિત્રો, વાત કરવી છે આશ્રમ શાળામાં ભરતી આવી છે અને જી હા, તમે વાંચી રહ્યા છો એ જ મુજબ ધોરણ 1થી 12ની સદંતર ભરતી છે, મેરિટ આધારિત ભરતી છે. આપને જરૂરથી જણાવી દઉં કે અરજી શરૂ થઈ ગઈ છે અને 10 દિવસની અંદર આપે એ માટેની અરજી કરવાની સમયગાળો છે રહેવાનો છે. મિત્રો, આ વિડીયો છે બનાવવામાં આવી રહ્યો છે આજરોજ 15 તારીખના રોજ, એટલે 15/3/2024 તારીખ ચોક્કસથી નોંધી લેજો, કારણ કે કદાચ તમને વિડીયો પાછળથી ધ્યાને આવે તો તારીખ જતી રહી હોય છે અને તમે એવું માનતા હો છો કે મેં પાછળથી વિડીયો મૂકેલો છે, તો બિલકુલ એ વસ્તુ યાદ રાખજો. અને જે મુજબ મેં તમને કીધું છે એમ કે આશ્રમ શાળાની અંદર મેરિટ આધારિત ભરતી કરવાની છે મિત્રો, એટલે કોઈ પણ પ્રકારની આ જે જાહેરાત છે એ પુનઃ પ્રસિદ્ધ કરવામાં આવી છે. શા માટે પુનઃ પ્રસિદ્ધ કરવામાં આવી છે? તો કે જે મેરિટ ક્રમાંકની અંદર જે 1, 2, 3 ઉમેદવારો મળવા જોઈતા હતા એ હાલ મળેલા નથી, એટલા માટે રિવાઇન્ડ અપ જાહેરાત છે એ કરવામાં આવેલી છે. ચાલો જોઈ લઈએ ફટાફટ માહિતી. એ પહેલાં વિવિધ સંવર્ગની અંદર વિવિધ જગ્યાઓ છે, તો બિલકુલ વિડીયોને એન્ડ સુધી જોજો. અને આપ જે લાયકાત ધરાવો છો લગભગ બધા જ વિષયોને આવરી લેવામાં આવેલા છે, તો ચોક્કસથી એન્ડ સુધી છે વિડીયોને જરૂરથી નિહાળજો. અને જો ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફોલો કરી દેજો અને GYANZALAK યુટ્યુબ ચેનલ પર જોઈ રહ્યા હોય તો લાઇક કરવાનું બિલકુલ ન ભૂલતા, કારણ કે તમને મળતી રહેશે આવી જ અપડેટ્સ. હવે મિત્રો આપને જણાવી દઉં માહિતી, તો આશ્રમ શાળા નિયર ડેડિયાપાડાની અંદર 1થી 5ની અંદર અનુસૂચિત જનજાતિ બીજો પ્રયત્ન છે મિત્રો. ધોરણ 12 પીટીસી પાસ તમામ વિષય કરેલા હોય અને જો તમે ટેટ પરીક્ષા પાસ છો તો તમે અહીંયા અરજી કરી શકો છો. ત્યાર પછી આશ્રમ શાળા વિયર ડેડિયાપાડામાં 6થી 8ની અંદર પણ જગ્યા છે, જે પણ અનુસૂચિત જનજાતિ માટે છે. તો રોસ્ટર ક્રમાંક છે 11 છે મિત્રો. બીએ, બીએડ, પીટીસી સામાજિક વિજ્ઞાન વિષયવાળા એપ્લાય કરી શકે છે. મિત્રો, અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો. હવે જે ચારે ચાર જગ્યાઓ છે, એક આશ્રમ શાળા દેવબોગરા સાગબારાની અંદર આવેલું છે, ત્યાં પણ અનુસૂચિત જનજાતિ બીજા પ્રયત્ને ધોરણ 12 પીટીસી કરેલું હોય તમામ વિષયવાળાની જગ્યા છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો સાગબારા કનબુડીની અંદર તાલુકો ડેડિયાપાડાની અંદર પણ 6થી 8ની અંદર બિન અનામત મહિલા ઉમેદવાર માટેની જગ્યા છે. બીએ બીએડ પીટીસી અંગ્રેજીમાં કરેલું છે તો તમે અહીં એપ્લાય કરી શકો છો. અંગ્રેજીવાળા વિદ્યાર્થીઓ સાથે જરૂરથી શેર કરજો. અરજીનું સરનામું છે નોંધી લેજો. માનનીય મંત્રી શ્રી ભરૂચ જિલ્લા ગિરિજન શિક્ષણ પ્રગતિ મંડળ, શ્રી રામ આશ્રમ શાળા, ખાખરા ઉમર આઈટીઆઈની પાછળ, ડેડિયાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. પિનકોડ નંબર નોંધી લેશો 393040. ત્યાર પછી મિત્રો પાંચમા રેન્કની જે જગ્યા છે એની વિશે વાત કરું તો આશ્રમ શાળા મોટી બેડવાણ, તાલુકો ડેડિયાપાડા છે. 1થી 5ની અંદર અનામત આર્થિક અનામત વર્ગની મહિલા ઉમેદવાર માટેની જગ્યા છે. ધોરણ 12 પીટીસી કરેલું હોય તમામ વિષયના અરજી કરી શકે છે. અરજી કરવાનું એડ્રેસ નોંધી લેજો. પ્રમુખ શ્રી આદિવાસી ગ્રામ વિકાસ મંડળ, ડેડિયાપાડા, મુકામ પોસ્ટ બેડવાડા અને ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. ત્યાર પછી મિત્રો વાત કરું આશ્રમ શાળા પડગામ જેની વાત કરીએ આપણે તો આ જે જગ્યા છે એ જગ્યા 6થી 8ના વિદ્યાર્થીઓ માટે છે. અનુસૂચિત જનજાતિ, બીએસસી બીએડ પીટીસી કરેલા ઉમેદવાર, ગણિત વિજ્ઞાનના વિષય માટેની આ જગ્યા છે. આશ્રમ શાળા ડેડિયાપાડા, ટીંબાપાડા, અનુસૂચિત જનજાતિ મહિલા વર્ગની ઉમેદવાર માટેની જગ્યા છે મિત્રો. બીએ, બીએસસી, બીએડ, પીટીસી કરેલું ગણિત વિજ્ઞાનની અંદર હોય તો એ અહીંયા અરજી કરી શકે છે. આ માટેની અરજી કરવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ શ્રી ઇન્ડેકા સંસ્થાન, ટીંબાપાડા, મુકામ પોસ્ટ ટીંબાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. ત્યાર પછી મિત્રો, આપણે 8 નંબરની જાહેરાત વિશે વાત કરીએ તો અપગ્રેડ આશ્રમ શાળા હરિપુરાની અંદર પણ મિત્રો ધોરણ 12ની અંદર જગ્યા આવેલી છે. અનુસૂચિત જનજાતિ, મનોવિજ્ઞાન વિષય છે. ત્યાર પછી ધોરણ 12ની અંદર સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એમએ બીએડ ગુજરાતી વિષયની જગ્યા આવેલી છે. 6થી 8 માટે અનુસૂચિત જનજાતિ, બીએ બીએડ પીટીસી સામાજિક વિજ્ઞાનના વિષય માટેની જગ્યા છે. 6થી 8 બિન અનામત ઉમેદવાર, બીએ બીએડ પીટીસી જગ્યા છે, જેની માટે અંગ્રેજી વિષય છે રાખવામાં આવેલો છે. ત્યાર પછી મિત્રો, આપણે વાત કરીએ તો તમારે આ માટે અરજી ક્યાં કરવાની રહેશે? તો કે પ્રમુખ શ્રી મંત્રી શ્રી શિવશક્તિ અપગ્રેડ આશ્રમ શાળા હરિપુર, મુકામ પોસ્ટ હરિપુરા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ ખાતે આપે અરજી છે એ કરવાની રહેશે. આશ્રમ શાળા નેત્રંગની અંદર પણ મિત્રો વેકેન્સી આવેલી છે, જે અંતર્ગત હું વાત કરું તો આ માટે છે અંગ્રેજી વિષયની જગ્યા આવેલી છે. બીએ બીએડ પીટીસી કરેલા ઉમેદવારો અરજી કરી શકે છે. ધોરણ 6થી 8માં 10 રોસ્ટર ક્રમાંક સાથે આર્થિક અનામત એટલે કે ઈડબ્લ્યુએસની જગ્યા આવેલી છે મિત્રો. બીએ બીએડ પીટીસી કરેલા સામાજિક વિજ્ઞાનના ઉમેદવાર અહીંયા અરજી કરી શકશે. પ્રમુખ શ્રી ભરૂચ મહિલા જિલ્લા રચના ટ્રસ્ટ, મુકામ પોસ્ટ સમરપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. જે પિનકોડ નંબર છે નોંધી લેશો, 393040 છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો છેલ્લી જાહેરાત છે જે હાયર સેકન્ડરી માટેની છે. ધોરણ 12 માટે અનુસૂચિત જનજાતિ મહિલા ઉમેદવાર, એમએ બીએડ સમાજશાસ્ત્રની એક જગ્યા છે, જ્યાં ધોરણ 12 સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, એમએ બીએડ મનોવિજ્ઞાનની પણ એક વેકેન્સી આવેલી છે. આ જે અપગ્રેડ ઉચ્ચ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા છે કોઠવાવ, તેની જગ્યા છે મિત્રો. ત્યાં તમારે અરજી કરવા માટેનું એડ્રેસ નોંધી લેજો. માનદ મંત્રી શાંતિ નિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ, 22, ભૃગુપુરુ સોસાયટી, આરફ, ભરૂચ 3920001 ખાતે આપણે અરજી પોતાની નોંધાવવાની રહેશે. હવે મિત્રો, આપ જાણો છો એ મુજબ જે પણ ઉમેદવાર અહીંયા અરજી કરવા માગે છે એમને શાળા છોડ્યાના પ્રમાણપત્રથી લઈને તમામ લાયકાતના તેમજ જે અનામત વર્ગનું સર્ટી આવે છે એ સર્ટી સાથે છે તમારે 10 દિવસની અંદર રજિસ્ટર એડીથી અરજી નોંધાવવાની છે. હવે આ જે જાહેરાત છે 14/3ના રોજ આવેલી હતી, તો એના 10 દિવસ છે 24/3 તારીખે પૂર્ણ થશે. ત્યાર પછી કેટલીક મહત્વપૂર્ણ સૂચનાઓના સંદર્ભમાં હું વાત કરું તો તમારે જે પગાર ધોરણ છે તમને જે હાલ મળવાપાત્ર છે એ જે ફિક્સ પેની અંદર વધારો થયેલો છે, તો એ પગાર ધોરણ તમને મળવાપાત્ર રહેતું હોય છે. ત્યાર પછી વાત કરીએ તો 24 કલાક છે ત્યાં શાળાની સાથે જ હોસ્ટેલ હોય છે આશ્રમ શાળાની અંદર, એટલે ત્યાં જ નિવાસી શાળા તરીકે તમે આ વસ્તુને ઓળખાવી શકો છો. તો નિવાસી છે હોઈ શકે છે. ત્યાર પછી તમારે યાદ રાખવાનું છે કે માત્ર ને માત્ર ટેટ પરીક્ષા અને ટાટ પરીક્ષા પાસ ઉમેદવારો જ અહીંયા એપ્લાય કરી શકશે. જે તે માધ્યમ આપણે જાણીએ છીએ એમ 1થી 5, 6થી 8, 9, 10 અને 11, 12ની અલગ અલગ પરીક્ષાઓ લેવાય છે રાજ્ય સરકાર દ્વારા. એ પરીક્ષામાં પાસ હોય તેવા ઉમેદવાર અને કોમ્પ્યુટરની જાણકારી અંગેનું સર્ટિફાઈ તમારી પાસે હોવું જોઈશે. ત્યાર પછી મિત્રો, આપને જણાવી દઈએ કે ઉમેદવાર છે એ જો એક જ વિષય સાથે અલગ અલગ લાયકાત ધરાવતો હોય, એટલે કે ટેટ પણ પાસ હોય, ટાટ પણ પાસ હોય અને અંગ્રેજીના 6થી 8 માટે પણ એપ્લાય કરવા માગે છે અને એ જ ઉમેદવાર પીટીસી પણ કરેલો છે અને બીએડ પણ છે, તો 1થી 5ની અંદર પણ એપ્લાય કરી શકતો હોય છે. તો એ માટે શું એને એક જ અરજી કરવી? આવો પ્રશ્ન છે નોર્મલી તમને થતો હશે. તો એ માટે ચોક્કસથી જણાવી દઈએ કે દરેક ઉમેદવારે અલગ અલગ લાયકાતો સંદર્ભે અલગ અલગ અરજીઓ, અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ અરજીઓ કરવાની રહેશે. તો બિલકુલ આ બાબત છે એને ભૂલતા નહીં અને આવી જ અન્ય જાહેરાતો માટે અમારી સાથે જોડાયેલા રહેજો. Thank you so much. 10 દિવસ છે, લાસ્ટ છે, એ પણ ખાસ યાદ રાખજો.